કરવા માંગે છે પરંતુ તમે આ હવે વિડીયો જોઈને તમે ચોંકી જશો મિત્રો સોના સોનાનો ભાવ નહીં રહે આટલા ભાવો હવે જાણો કે કેમ સોનાના ભાવ ઘટશે તો તો મિત્રો વાત કરીએ થોડા સમય પહેલા અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી જીત્યા ત્યારથી સોનું આ અને ક્રિપ્ટોકરન્સી સમાચારોમાં જોવા મળ્યું છે કારણ કે મિત્રો જ્યારે ટ્રમ્પની જીત થઈ ત્યારબાદ બે થી ત્રણ દિવસમાં જ સોના અને ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો જોવા મળ્યો હતો મિત્રો દસ હજાર રૂપિયાનો પ્રતિ દસ સો ગ્રામ ક્રિપ્ટોકરન્સીના ભાવ આકાશને આંબી રહ્યા છે એક મહિનામાં ક્રિપ્ટોકરન્સીના દરો બમણાથી પણ વધુ થઈ ગયા છે અને સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો મિત્રો વાત કરીએ તો સોનાની અંદર રોકાણકારોનો વિશ્વાસ કેવો છે તો મિત્રો સોનું એ રોકાણકારોની પ્રથમ પસંદગી રહ્યું છે કારણ કે મિત્રો આ પસંદગી સામાન્ય રોકાણકારોની જ નથી પરંતુ ઘણા દેશો તેમના સોનાના ભંડારમાં પણ વધારો કરી રહ્યા છે તેમાં ભારત અને ચીન મિત્રો અગ્રમ સ્થાન ધરાવે છે તેનું સૌથી મોટું કારણ જોઈએ તો મિત્રો તેનું સૌથી મોટું કારણ એ છે કે સોનાને સુરક્ષિત સંપત્તિ તરીકે જોવામાં આવે છે એટલે કે કટોકટીના સમયે તેનો ઉપયોગ કોઈપણ સમયે થઈ શકે છે તે જ સમયે વાત કરીએ તો મિત્રો ભારતીયોમાં પણ સોના પ્રત્યેનો પ્રેમ વધુ રહ્યો છે તહેવારોની સિઝન થી લઈને લગ્નની સિઝન સુધી તેની તેની ઘણી માંગ રહે છે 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 ઘણા રોકાણકારો પણ સોનાની અંદર રોકાણ કરતા હોય જો કે કિંમતમાં છેલ્લા કેટલાક સમયથી જોવા મળી મિત્રો દિવાળી સોનાનો ભાવ જોઈએ તો મિત્રો હાઈ સપાટીએ જોવા મળી રહ્યો હતો બ્યાસી હજાર ની સપાટીએ પરંતુ ત્યાંથી લઈને મિત્રો ઘટાડા તરફ જઈ રહ્યો છે કારણ કે મિત્રો અમેરિકાની અંદર જે ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પના જીતવા

સરખામણીમાં ડોલરનું મૂલ્ય ઊંચું થયું છે પરિણામ એ આવ્યું કે વિશ્વમાં સોનું ઘણું સસ્તું થઈ ગયું ભારતમાં જ્યારે ધનતેરસ પર સોનું એંસી હજાર રૂપિયાની સપાટીએ પાર કરી દીધી હતી ત્યાં તેની કિંમત મિત્રો સિત્તેર હજાર રૂપિયા નજીક આવી પહોંચી ગઈ હતી અને આ ત્રણ ચહેરાઓને બદલી નાખ્યો ક્રિપ્ટોકરન્સીનો ચહેરો થોડા જ સમયમાં ભાવ આસમાને પહોંચી ગયા ક્રિપ્ટોકરન્સીમાં તો મિત્રો અત્યારે હાલ જોઈએ તો ક્રિપ્ટોકરન્સીની સ્થિતિ શું છે તો મિત્રો ત્યારથી ક્રિપ્ટો કરન્સી ક્રિપ્ટોકરન્સીમાં ભારે ઉછાળો આવ્યો છે ક્રિપ્ટો કરતા પણ રોકાણકારોને સારું વળતર આપી શકે છે અને મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેનું મુખ્ય કારણ જોઈએ તે પહેલા મિત્રો ચેનલ ઉપર હજુ નવા હોય તો મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ ને મિત્રો ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ આપીએ છીએ છીએ તેમજ સાથે સાથે આગોતરા એંધાણ પણ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં શું થઈ શકે છે તો મિત્રો આજે પણ આપણે એવો મહત્વનો વિડીયો લઈને આવી ગયા છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો ઘટાડો થઈ શકે તો મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેની વાત કરીએ તો ક્રિપ્ટો કરન્સીમાં વધારો થવાનું સૌથી મોટું તો કારણ એ છે કે ટ્રમ્પ તેના સમર્થક રહ્યા છે બીજી તરફ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ એલોન મસ્ક પણ ક્રિપ્ટોકરન્સી ની તરફેણ કરી રહ્યા છે અમેરિકામાં યોજાયેલી આ ચૂંટણીમાં મસ્કે ટ્રમ્બે સમર્થન આપ્યું હતું ટ્રમ્બે મસ્કને સરકારી કાર્યક્ષમતા વિભાગના વડા બનાવ્યા હતા ત્યારથી જ ક્રિપ્ટોકરન્સીમાં પણ મિત્રો વધારો જોવા મળી રહ્યો હતો અને મિત્રો વાત કરીએ આગળ તો મિત્રો ક્રિપ્ટોકરન્સીની માંગ વધારે થશે તો મિત્રો સોનાની માંગમાં ઘટાડો થઈ શકે અને મિત્રો ભાવ ફરીથી આપણને વખતે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો હતો તેના લીધે મિત્રો ટ્રમ્પના આવ્યા બાદ જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો છે અને મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ મિત્રો ને કઈ રીતે કરી શકાય તેની મહત્વની વાત કરીએ તો મિત્રો આગળના દિવસોમાં પણ સોનાનો ભાવ ક્યારેય ઘટીને પચાસ હજાર કે સાઠ હજાર થવાનો નથી તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું તો મિત્રો અત્યારે સોનાની અંદર જો રોકાણ કરવું હોય તો મિત્રો સોનાની લગડી અથવા તો ચાંદીની અંદર પણ લગડીની ખરીદી કરીને સોના અને અને અંદર રોકાણ કરવાની તો મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા સોના અને ચાંદી ના ભાવ તેની વાત કરીએ તો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ ચાંદીના ભાવ છે જ્યારે સો ગ્રામ ચાંદી ભાવ મિત્રો આઠ હજાર તો મિત્રો આપણે હવે સોનાના ભાવની વાત કરીએ તે પહેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો થયો છે તો આજે સુર્યા બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ છે રૂપિયા રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો મિત્રો એક ગ્રામ સોના ભાવ છે આજે સાત હજાર આઠસો રૂપિયા દસ ગ્રામ સોનું અઠ્યોતેર સાતસો માં સો ગ્રામ સોનાના

તમે પણ તમારા સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો બે લાયકન દબાવી દેજો નમસ્કાર મિત્રો મળીશું બીજા વિડીયોમાં નવી અપડેટ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ